જામનગરમાં એ.સી.બી.નો ઝડપાયો મોટી લાંચનો છટકો, પોલીસની ખરાબ છબી સામે ફરી એક મોટો ખુલાસો. jamnagar શહેરમાં હોનેસ્ટી માટે કાર્યરત એન્ટી કરપ્શન બ્યુરો એસીબી દ્વારા ફરી એક સફળ ટ્રેપ સાથે પોલીસ વિભાગના બે કર્મચારીઓ વિરુદ્ધ ગુનાની નોંધ કરવામાં આવી છે. જામનગરના ખંભાળિયા ગેટ પોલીસ ચોકી સાથે સંકળાયેલા એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલે એક જાગૃત નાગરિક પાસેથી લાંચ તરીકે રૂપિયા 10,000ની માંગણી કરી હતી, જેમાંથી પહેલાથી રૂપિયા 2,000 ઉઘરાવી લેવામાં આવ્યા હતા અને બાકી રહેલા રૂપિયા 8,000 માટે દબાણ કરવામાં આવી રહ્યું હતું. આ સમગ્ર કેસમાં ઝડપાયેલા આરોપીઓ સામે jamnagar પોલીસ સ્ટેશનના નાગરિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આ મામલે ટ્રેપની તારીખ 21 મે 2025 હતી. ફરિયાદી તરીકે એક જાગૃત નાગરિકે ફરિયાદ દાખલ કરી હતી કે તેઓ વિરુદ્ધ થયેલી અરજીની તપાસ આરોપી નંબર 1 યુવરાજસિંહ જગદીશસિંહ ગોહિલ કરી રહ્યો હતો અને આરોપી number 2 Pushparajsinh Girirajsinh Jadeja police head constable તેની સાથે કામગીરીમાં સામેલ હતો. ફરિયાદીના કહેવા મુજબ આરોપી નંબર 1એ ફરિયાદીશ્રીને જણાવેલ કે જો તેમને હેરાન ન થવું હોય, લોકઅપમાં ન બેસાડવામાં આવે અને તાત્કાલિક મામલતદાર કચેરીમાં રજૂ કરવામાં આવે તો તેના બદલે રૂપિયા 10,000 ચૂકવવા પડશે. આ રકમ આરોપી નંબર 2ને આપી દેવા જણાવવામાં આવ્યું હતું. આમાંથી ફરિયાદી પાસે તે સમયે ફક્ત રૂપિયા 2,000 જ હતા, જે આરોપી નંબર 2 એ ઉઘરાવી લીધા અને બાકી રહેલા 8,000 રૂપિયા બાદમાં લેવા માટે ફોન કરીને દબાણ કરાયું. ફરિયાદી આ લાંચ આપવા માંગતા ન હતા અને તેમણે એસીબીને સંપર્ક કર્યો. એસીબી રાજકોટની ટીમ દ્વારા ટૂંક સમયમાં જ જાળવીને લાંચનો છટકો ગોઠવવામાં આવ્યો. ટ્રેપના દિવસે આરોપી નંબર 2એ ફરિયાદી પાસેથી રૂપિયા 8,000ની લાંચની રકમ સ્વીકારી અને આરોપી નંબર 1ના કહ્યા મુજબ આ રકમ તેણે લીધી. એસીબીની ટીમે બંને આરોપીઓને પકડીને રૂપિયા 8,000ની લાંચ રિકવર કરી લીધી.